નમસ્તે બાળ દોસ્તો, ફરી એકવાર ધોરણ 7, વિષય ગુજરાતી, ગ્રામ માતા, વિભાગ 2. અગાઉ વિભાગ 1માં આપણે જોયું કે કલાપી દ્વારા રચાયેલી આ કૃતિ ખૂબ જ સુંદર છે, જેમાં વિવિધ છંદો દ્વારા પંક્તિઓને દર્શાવી છે. હેમંત ઋતુના મીઠા પ્રકાશમાં ગામડાના બાળકો રમે છે. અહીંયા એક અજાણ્યો વ્યક્તિ ઘોડા ઉપર બેસીને ગામ તરફ આવતો નજર પડે છે અને આવીને વૃદ્ધ દંપતીને કહે છે કે મને તરસ લાગી છે. આ વૃદ્ધ દંપતી તેને તેના ખેતરમાં કે છે કે રસ પીવડાવવા માટે લઈ જાય છે. શેરડીમાં કે છે કે ચપ્પુના ઘા માર્યા છતાં તેમાંથી રસનો એક બૂંદ પણ નીકળતો નથી. ત્યારે વૃદ્ધા મનોમન રડે છે, ઈશ્વરને કહે છે કે પ્રભુ, શું તમે કોપાયમાન છો? તે કહે છે, ક્યાં તો આ ધરતી રસહીન બની ગઈ છે કે પછી જે રાજા છે તે દયાહીન થઈ ગયો છે. બાળ દોસ્તો, આપણે આ કાવ્યને વિભાગ 2 તરીકે આગળ ભણીશું, સમજીશું. એવું યુવાન સુણતા, એવું યુવાન સુણતા ચમકી ગયો ને માતા તણે પગ પડીને ઉઠીને કહે છે કે સુણતા એટલે કે સાંભળતા, એવું યુવાન સુણતા એટલે કે સાંભળતા એકદમ તે ચમકી જાય છે અને માતાના પગે પડીને કહે છે, એ હું જ નૃપ છું, એ હું જ છું નૃપ, કે હું એ જ રાજા છું. મને કર માફ બાઈ, હે સ્ત્રી તું મને માફ કર. એ હું જ છું નૃપ, મને કર માફ ઈશ. હે ઈશ્વર, હું એ જ રાજા છું, તું મને માફ કર. ચાલો આપણે એને વિસ્તારથી સમજીએ. આ સાંભળીને પેલો યુવાન ચમકી ગયો. તે ગ્રામ માતાના પગમાં પડ્યો અને ઉઠીને કહેવા લાગ્યો, એ રાજા હું જ છું. હે બાઈ, હે સ્ત્રી, એ રાજા હું જ છું, તું મને માફ કર. એ રાજા હું જ છું, હે ઈશ્વર તું મને માફ કર.
આગળ શાર્દુલ વિક્રીડિત. શાર્દુલ વિક્રીડિત એમાં કહ્યું છે, પીતો તો રસ મિષ્ટ હું પ્રભુવરે. કે છે કે પીતો તો એટલે કે હું તેનું પાન કરતો હતો, તે પી રહ્યો હતો. મિષ્ટ એટલે કે મીઠો રસ. ત્યારે જ ધાર્યું હતું, ત્યારે જ કે છે મેં ધારી લીધું હતું. આ લોકો સહુ દ્રવ્યમાન નક્કી છે એવી ધરા છે અહીં. ત્યારે મને લાગ્યું કે અહીંના ખેડૂતો ચોક્કસ કે છે ખૂબ દ્રવ્યમાન છે, એટલે કે ધનવાન છે, એવો મને વિચાર આવી ગયો હતો. જે જોઈ મુજ ભાગ કંઈ નહીં સમો તે હું વધારું હવે. તે સમયે કહે છે કે મને એવો વિચાર આવ્યો કે હવે હું મારો કર વધારી દઉં, હવે હું મારો કરવેરો વધારે હું નાખી દઉં આ ખેડૂતો ઉપર. શા માટે બહુ દ્રવ્ય આ ધનિકની પાસેથી લેવું અહીં? છે કે શા માટે કે છે કે કરવેરા હું વસૂલ ના કરું, એવું અહીં આ રાજા વિચાર કરે છે. કે છે કે આ ખેડૂતો તો કે છે કે એમનું જે ખેતર છે તેમાં જે શેરડીનો રસ, જે શેરડી પાકી રહી છે, જેનો પાક થઈ રહ્યો છે, તે કે છે તેના કારણે આ લોકો ખૂબ જ કે છે કે પૈસે ટકે સુખી છે. તો હું શું કરવા, રાજા એવું વિચારે છે કે તો હું શું કરવા કે છે આ લોકોના ઉપર કરવેરો ન નાખું. ચાલો વિસ્તારથી સમજીએ. હે પ્રભુ, જ્યારે હું શેરડીનો મીઠો રસ પીતો હતો ત્યારે જ મેં ધારી લીધું હતું કે અહીંની ધરતી કેવી છે, અહીંના ખેડૂતો ચોક્કસ ખૂબ ધનવાન છે, તો પણ મને તેમની ઉપજમાંથી નજીવો ભાગ એટલે કે કર મળે છે, ઓછો મને કર મળે છે, તો હવે હું મારો કર કે છે વધારી દઈશ. આ ધનવાન એટલે કે આ ખેડૂતો પાસેથી વધારે કરવેરો કે છે શા માટે હું વસૂલ ન કરું, એવું અહીંયા આ રાજા વિચારે છે. એટલે પહેલો જે પ્યાલો હતો તે મીઠો અને મધુર રસનો હોય છે, પણ જ્યારે તે બીજી વખત કે છે કે રસ પીવા માટે માંગે છે ત્યારે કે છે શેરડીના સાંઠામાંથી રસનો એક પણ બૂંદ પડતો નથી, કારણ કે ધરતી માતા કંઈ ને કંઈ અહીંયા સમજી ગઈ છે કે આ જે રાજા છે તેના મનમાં કંઈ ને કંઈ આ ખેડૂતો માટે કે છે કે ખોટું થઈ રહ્યું વિચારી રહ્યો છે, તેની નીતિ સાચી લાગતી ન હતી. આગળ છે ઉપેન્દ્ર વજ્રા. રસે હવે દે ભરી પાત્ર બાઈ, રસે હવે દે ભરી પાત્ર ભાઈ. કે છે કે હે બાઈ, હે સ્ત્રી, હવે તું મને રસથી આ પ્યાલો ભરી આપ. પ્રભુ કૃપાએ નક્કી છે ભરાશે. અને હવે આ પ્યાલો કે છે કે ઈશ્વરની કૃપાથી ભરાઈ જ જવાનો છે, ભરાશે જ.
સુખી રહે બાઈ, સુખી રહો સૌ, તમારી તો આશીષ માત્ર માંગુ. કે છે કે હે સ્ત્રી, હે બાઈ, તું સુખી રહે, તમે બધા સુખી રહો. હું તમારા પાસેથી માત્ર અને માત્ર આશીર્વાદ, આશીષ એટલે કે આશીર્વાદ માંગુ છું. ચાલો સમજીએ. હે બાઈ, હવે તું આ પ્યાલો રસથી કે છે ભરી દે. ઈશ્વર કૃપાથી હવે એ ચોક્કસ ભરાઈ જશે. હે બાઈ, તું સુખી રહે, તમે સૌ સુખી રહો. હું તો ફક્ત તમારી પાસેથી આશીષ જ માંગુ છું. આગળ વસંત તિલકા. પ્યાલો ઉપાડી ઊભી શેરડી પાસ માતા. કે છે પ્યાલો ઉપાડીને કે છે કે શેરડી પાસે પેલી સ્ત્રી, પેલી માતા ઊભી રહી જાય છે. છુરી વતી જરી જ કાતલી એક કાપી. છુરી એટલે કે ચપ્પા વડે એણે થોડીક જ કે સેજ કાતડી, શેરડીના સાંઠાની જે કાતડી હોય ને તે તેણે કાપી. ત્યાં શેર છૂટી રસની ભરી પાત્ર દેવા. ત્યાં તો કહે છે કે ધાર છૂટી ગઈ રસની, પેલા પાત્રને, પેલા ગ્લાસને ભરી દેવા. બહોળો વહે રસ, ઓહો છલકાવી પ્યાલો. કે છે કે રસની જેમ ધાર વહી કે પ્યાલો છલકાઈને પુષ્કળ રસ વહેવા લાગ્યો, એટલે કે પ્યાલો પણ તેનો કે છે કે ભરાઈ ગયો અને છલકાઈ ગયો એમ એવું અહીં કવિ કહે છે વસંત તિલકામાં. ચાલો ફરી આપણે એને સમજી લઈએ. પ્યાલો લઈને શેરડીની પાસે ઊભેલી પેલી ગ્રામ માતાએ છરી વડે જરીક જ કે છે કે શેરડીની કાતડી કાપી કે તરત જ પાત્રને ભરી દેવા માટે શેરડીના રસની ધાર છૂટી અને પ્યાલો છલકાઈને પુષ્કળ રસ વહેવા લાગ્યો. તો બાળ દોસ્તો, આ કલાપી દ્વારા વિવિધ છંદોની સમજણ અહીં આપી છે. તમને ખ્યાલ આવ્યો ને કે આ કાવ્યમાં કવિ શું કહેવા માંગે છે? ચાલો હવે આપણે આ કાવ્યના અમુક પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. કવિએ કઈ ઋતુના સુરખી ભર્યા રવિની વાત કરી છે? તો કવિએ હેમંત ઋતુના સુરખી ભર્યા રવિની વાત કરી છે. બીજો સવાલ, યુવક શાના ઉપર સવાર થઈને આવે છે? તો યુવક અશ્વ એટલે કે ઘોડા ઉપર સવાર થઈને આવે છે. યુવક ઘોડા પરથી ઉતરીને શું માંગે છે? યુવક ઘોડા પરથી ઉતરીને શું માંગે છે? તો યુવક ઘોડા પરથી ઉતરીને પાણી માંગે છે.
યુવાન પોતે ખરેખર કોણ હતો? યુવાન પોતે ખરેખર કોણ હતો? તો યુવાન પોતે ખરેખર એક રાજા હતો. આખરે રાજાએ ખેડૂત દંપતી પાસે શાની માંગણી કરી? તો આખરે રાજાએ પેલા ખેડૂત દંપતી પાસે આશીષની માંગણી કરી. ગ્રામમાતા કાવ્યના કવિનું નામ દર્શાવો, કહો. તો ગ્રામમાતા કાવ્યના કવિનું નામ કલાપી છે. ગ્રામમાતા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો ગ્રામમાતા કાવ્યનો સાહિત્ય પ્રકાર એ એક ખંડ કાવ્ય છે. તો બાળ દોસ્તો, તમારું આ કાવ્ય અહીં પૂર્ણ થાય છે. આ કવિતાને તમારે ઘરે સમજવાની છે. તેમાં આવતા જે અઘરા શબ્દો છે તેની એક યાદી તૈયાર કરવાની છે અને સમજાવેલો જે સાર છે તેની પણ તમારે તૈયારી કરવાની છે.